તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, નાના કાપરામાંથી સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ સામે મળી રહ્યા છે. 3 દિવસ સુધી જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલ્યો હતો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે લાખો લોકો આવ્યા હતા. પણ એટલું જ નહીં સાહેબ, એની સિવાય ગઈકાલે રાત્રે સૌથી મોટામાં મોટો ચમત્કાર થયો મિત્રો. અને આ ચમત્કાર કોને થયો છે મિત્રો? તો વાત કરવામાં આવે તો આ ચમત્કાર મિત્રો કચ્છમાંથી આવેલા એક બેનને થયો છે. જી બિલકુલ, એ બેનનું આખું પાકીટ પડી ગયું અને ત્યાર પછી જુઓ સાહેબ, સૌથી મોટો ચમત્કાર થયો. ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું છું, પણ એની પહેલાં તમે આ જોઈ લો સાહેબ કે નાના કાપરાની અંદર આ જુઓ રઘુનાથપુરી આશ્રમ જોઈ લો મિત્રો. આ તમને જે પબ્લિક દેખાતી છે, આ પબ્લિક નાના કાપરાની અંદર આવે છે, તમે જોઈ લો મિત્રો. અને તમને હમણાં આખો ચમત્કાર બતાવું છું ભાઈ. આ જોઈ લો, આટલો મોટો વિશાળ મંડપ બાંધ્યો ભાઈ, જેની અંદાજિત કિંમત 2 કરોડ રૂપિયા છે મિત્રો. તમે વિચારો કે 2 કરોડ રૂપિયાનો મંડપ બાંધ્યો ભાઈ. એટલું જ નહીં પણ કાપરાની અંદર સાહેબ તમે જ્યાં લગીન જુઓ ત્યાં લગીન તમને ચા પાણી, નાસ્તાથી લઈને જમવાથી લઈને સુવા સુધીની સુવિધા તમને મળી જાય સાહેબ. અને લાખો લોકો અહીંયા આવે ને રાત્રિ થાય એટલે રાત્રે મિત્રો મોટા મોટા કલાકારો આવે, લાખોની સંખ્યામાં લોકો જોવા માટે આવે. ગમન ભુવાજી હોય, વિક્રમ ઠાકોર હોય, ગીતાબેન રબારી હોય, મોટા મોટા કલાકારો આવ્યા હતા. અને એમાંય તમે ખાસ કરીને જોઈ લો મિત્રો કે કેટલો મોટો વિશાળ મંડપ બાંધ્યો. અને એમ જ લાગે એક પળે તો જે જુએ ને ભાઈ, એને એમ જ લાગે કે ખરેખર ભાઈ આ તો સોનાનો મંડપ હશે. પણ મિત્રો સોનાનો નથી, 2 કરોડ રૂપિયાનો મંડપ છે ભાઈ. સોનું આની આગળ ભલભલું સોનું ભાઈ ફેલ પડી જાય. જોઈ લો તમે, આટલો વિશાળ મંડપ તમે કોઈ દિવસ ઇતિહાસની અંદર નહીં જોયો હોય. એટલું મોટું પાર્કિંગ ભાઈ અને એટલી મોટી પબ્લિક. 5-5 કિલોમીટર સુધી તમને ભાઈ ચાલતું તમારે કાપરા સુધી જવાનું હોય, નાના કાપરા સુધી. 2 કાપરા છે, મોટા કાપરા અને નાના કાપરા. એટલે 2 કિલોમીટરથી લઈને 5 કિલોમીટર સુધી તમારે તમારા પગથી આમ હાલતા જવાનું હોય છે ભાઈ. તો આ કાપરાની અંદર મિત્રો રઘુનાથપુરી બાપુના આશ્રમ અને ખાસ કરીને માં લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા. અને નાના કાપરાની અંદર સાહેબ તમે જુઓ ખાલી કેટલો મોટો વિશાળ મંડપ, માતાજીની મોટી મોટી મૂર્તિઓ, રઘુનાથપુરી બાપુની મોટી મોટી મૂર્તિઓ સાહેબ તમે જુઓ ખાલી, જ્યાં લગીન તમારી નજર જાય ને ત્યાં લગીન સાહેબ તમને આવું જ જોવા મળે. તો ચાલો હવે ચમત્કાર શું થયો એના વિશે વાત કરી દઈએ. તો મિત્રો તમને ખબર છે કે દેશ અને દુનિયામાંથી ઘણા બધા લોકો નાના કાપરાની અંદર આવ્યા હતા. ત્યારે મિત્રો ત્યાંના સ્થાનિક લોકોને જ્યારે મેં પૂછ્યું ભાઈ, ત્યાંના ગ્રામ્ય વિસ્તારને જ્યારે મેં પૂછ્યું ત્યારે એમને એવું જ કીધું મને કે કચ્છમાંથી એક બેન આવ્યા હતા અને આ બેનના પાકીટમાં લગભગ, આ બેનનું જે પાકીટ હોય ને મિત્રો પર્સ, એ પર્સમાં લગભગ 1 લાખ રૂપિયા હતા. હવે જ્યારે મિત્રો રાત્રે મોટા મોટા કલાકાર આવે ત્યારે આ બેન પોતાનું પર્સ બાજુમાં મૂક્યું હતું અને અચાનક મિત્રો જ્યારે કાર્યક્રમ પૂરો થયો, જ્યારે કલાકાર પોતાના ઘરે જવા રવાના થયા, ત્યારે ઘણી બધી ભીડ ઉમટીને જેના કારણે બેનનું પર્સ છે એ નીચું પડી ગયું અને લોકો એના ઉપરથી ઘણા બધા ચાલતા થયા. પછી આ બેને ઘણું બધું ગોત્યું, માઇકમાં જાહેરાતો કરી, છતાંય મિત્રો આ પર્સ ન મળ્યું. પર્સમાં કેટલા રૂપિયા હતા? 1 લાખ રૂપિયા રોકડા કેશ. અને બીજું મિત્રો ઇમ્પોર્ટન્ટ વસ્તુ અલગ, પોતાની ફાઇલો હોય, પોતાના ફોટાને એ બધું તો અલગ હતું. પછી મિત્રો આ બેને રાત્રે 2 વાગે, આ સાંભળજો મિત્રો, આ હકીકત છે, તેના સ્થાનિક ભાઈએ મને કીધું, રાત્રે 2 વાગે આ બેનમાં લાખુ જહુના ધામમાં જઈ અને મિત્રો મંદિરમાં જઈને રડી પડ્યા અને કીધું કે મારું પાકીટ જેને લીધું હોય મને તું આપજે માં, કેમ કે તારા શરણે આવીશું ને તારા શરણે જો આવું ને મને જો આ પાકીટ ન મળે તો મારા ઘરવાળા મને શું કહેશે? ચાલો પૈસા તો તેલ લેવા જાય, પણ જે બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતું એ બધી ક્યાં જાય? તો પછી આ બેન એમ કહીને મિત્રો રડી પડ્યા અને રડતા રડતા બહાર આવ્યા અને બહાર આવીને જોયું ત્યારે જ મિત્રો મંદિરની થોડીક જ દૂરના અંતરે એ મિત્રો પોતાનું પર્સ પડ્યું, પર્સની અંદર પૈસા, પર્સની અંદર મોબાઈલ, બધે બધું મળીને બેન આશ્ચર્યચકિત થઈ ગયા કે હમણાં તો હું મંદિરમાં ગઈ ત્યારે તો કાંઈ નહોતું અને બહાર આવી એટલામાં તો પર્સ અને બધું મળી ગયું. તો મિત્રો આને સૌથી મોટો ચમત્કાર કહેવાય. હવે તમે માનો કે ન માનો તમારી મરજી છે. બાકી જય લાખોમાં જય જવમાં કોમેન્ટ કરી દેજો મિત્રો. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.